આ લે લે, કહેતી હતી ને પાણા.
એ તો જામેલા પાણા, એ કાંઈ નડે નહીં. આ પાવડી છે ને બાપાની, અમને ખબર પડવા માંડી ને કે ખેતર કેને કહેવાય, ખેતર.
વાડી.
40 વર્ષ પહેલા.
ઓહો, તો તમે આવો.
મને સાંભળે એમ માને કે મને સાંભળે તેથી નહીં, આ પાવડી બાપા પાસે છે.
નાની નાની કા?
હા બોલ. આ બિસાડી હાવ ઘાઈ ગઈ જો, ઘાતી ઘાતી ઘાતી.
સુપર. તમે રમતા નાની પાવડીએથી?
હા, આની પાવડીએથી અમે રમતા.
આ નાની પાવડીથી તો અમે રમતા હો, આવી પાવડીએથી. મારા પપ્પાએ એવી નાની પાવડી બનાવી દીધી હતી અમને. પછી છે ને વરસાદ આવે ને એટલે શેરીમાં પાણી વારીએ, એવું કરી. તે તો પાકા રોડ નહોતા સિમેન્ટના,
અહીંયા ધૂળ હતી કા.
ધૂળ હતી એટલે એમાં ક્યારા કરીએ. ખેડૂત દીકરાને ખેડૂતની જ ખબર પડે.
હાલો રીંગણા ખાવા ને,
હા હો, આ રીંગણા ફાઇનલ કદાચ ખાઈ શકાય એવા થયા.
હમણાં જ આવશે
જો સરસ ફૂલ આવી ગયું, ગુલાબી ગુલાબી રીંગણા આપણા,
મરચા રીંગણા.
મરચા અને રીંગણા.
આપણે કુદરતી છે, શાકભાજીના શું છે કઈ ખબર નથી પડતી.
આમાં કઈ ઘટે જ નહીં, રીંગણા સરસ થાય હો. આ વખતે શિયાળો આવ્યો ને હવે
આપણું પાણી જેવું છે, શાકભાજી બહુ થાય જ નહીં.
એવું છે. શાકભાજીને અનુ એકેય છે મરચામાં, એકેય નથી.
નહીં, મેં તો કીધું મરચા મીણા.
જોજી આવી મરચી છે. હા, આ એક સરસ છે કંઈક,
આ એટલા છે હવે.
એ એકલાસ છે, બાકી તો કઈ નથી. આજ પવન વધારે છે, ધૂર.
આજ પવન જાજો હે,
ચીકુડી
પૂરી જામફળીના કેદી થાય હવે,
છે ને આ ચીકુડી.
કેદી થાય આ ખબર નહીં હોય હવે, મને નામ નથી આવડતું.
હે ના ના, મને ખબર છે.
તો ભલે રહ્યું તો આમાં બધા કહે તને કોમેન્ટ કરશે. હવે આજથી ઝાડવાના નામે તને કહેવાનું બંધ.
મેં તમે ભણાવી લીધું એમ ટ્યુશન દે.
હા બસ, હવે કાંઈ કોઈ વસ્તુ કહેવાની નથી થતી.
હવે પરીક્ષા આવે છે એમ,
હવે પરીક્ષા, હવે આ બધા સાંભળશે ને, બધા મિત્રો જોહે ને, એ બધા કહે કે આનું ઝાડવું છે કે આનું ઝાડવું છે.
સીધી એક્ઝામ કે તો થાય.
એ તને ખબર પડે ને, રોજ અહીંયા અણી જ કાઢે રાખે આવું એવું જ હોય ને.
અણી કાઢતી નથી હું તો કહું છું કે મને ખબર હોય છતાંય તમને ખબર છે કે નહીં હું ચેક કરું
મારે નથી ખબર પાડવી, પણ મારે જાણી શું કરવું,
તો કાંઈ નહીં. તો કોણ વધારે બક બક કરે, કેલેરી કા આપણી બાળે.
પૂછતા જ નહીં હવે.
પૂછું જ નહીં, એકેય ના પૂછું. ફાઇનલ આ કેનું છે? ચેકિંગ
એમ બોલ, કોમેન્ટમાં કહેજો, હું નહીં બોલું.
હું નહીં બોલું એમ.
હા તો એમ બોલ કે કોમેન્ટમાં કહેજો બધા એમ.
ના, કોમેન્ટમાં તો બધા મિત્રને ખબર જ હોય. તો તમે મિત્ર બધા કહેજો, અમારે સાહેબ રિહાઈ ગયા એ નથી કહેતા કે આ કેનું ઝાડ છે.
ચીકુડી છે.
મને શું ખબર?
દાડમડી છે.
મને ખબર નથી.
ચીકુડી. જો.
આ રીંગણું છે જો.
કયું આ?
હા.
પપૈયું છે.
પાકું?
પાકું, ફાઇનલ પપૈયું.
ખબર નહીં હો.
મને ખબર છે. જો આ પપૈયું, પપૈયું.
મને ખબર નથી.
આ મરચી.
આ દૂધી.
આ ટમેટી.
હે?
ટમેટી.
ના ના, કારેલાનું છે.
ના ના, ટમેટા લાગે.
કારેલાના ઝાડવા ના થાય?
જો, ટમેટાનું ઝાડ નહીં, આના પાંદ ઉપરથી એવું લાગે કે ટમેટું છે. આ આ ગુવાર.
ખબર નહીં. ખબર નહીં હો.
ગુવાર.
ખબર નહીં મને.
આ કેતકી.
ખબર ખબર નહીં.
કેતકી. કેતકી નહીં, ગુવાર પાઠું.
હા, હવે બરાબર.
ના, કેતકી છે. જો હું તમને એમ કહું ને ખોટું ખોટું કહું તો જ તમને મજા આવે.
ના ના, જો અહીંયા કુવેર પાઠાનું અવડું મોટું થુંબડું છે ને,
કેતકી છે.
કુવેર પાઠું.
સુકાઈ ગયેલું મસ્ત મજાનું ટમેટું. જો, ટમેટું રે ટમેટું.
એક ટમેટું ખાઈ જતો,
અને દવાવાળું છે.
દવાવાળું છે.
એટલે ના ખાઈ શકાય.
એક ખાઈ જાય તો સાંજે ખાવું ના પડે.
કેમ?
ખા તો ખાવું.
એક ટમેટામાં ધરાઈ જાય?
હા, એક જ ટમેટામાં ખા, એ તો ખાધા પછી ખબર પડે.
એવું બધું એમાં શું છે?
ના ભાઈ, શીખવાડવા ના નથી પડી કઈ. અટાણે આ ટમેટું ખાવાનું તારે.
પણ ટમેટામાં એવું બધું હું છે તે તમે કહો એક ખાય તો ધરાઈ જાવ,
હા, એક ખાઈ તો ધરાઈ જા, રોટલી ના ખાઈ મને ખબર.
એટલે ઉપર વહી જાવ
ઉપર ના જા.
તો જ તમે કહો રોટલી
આઈને આઈને રે ને રોટલા બચે એક દીના.
એક દીના રોટલા બચે. તો તમને રોટલા બચાવવા જ હોય તો હું ઉપવાસ કરી લઉં.
તો એક ટમેટું ખાઈ જા. ના ના, ટમેટું ખાવું
ટમેટું ખાવાની શું જરૂર છે?
તો જ ખબર પડે ને.
આ ટમેટું,
હા હા હા, એ ટમેટું તો ભલે ને કાચું, એ જ ખાવું ને આપણે.
હા, આ કાચું છે, કાચું છે.
પાકા તો હોવ ખાય.
ઝેરની બોટલ કેમ પીતી હોય એવું લાગે. ઝેરની બોટલ છે, કોઈ ના પીએ, કોઈ ખાય નહીં, કોઈ ના ખાય. કાચું ટમેટું છે ને કડવું, આનો સંભારો સરસ થાય હો,
સંભારો તો બધી મને ખબર છે.
ખબર છે ને?
મારે તો કાચું તને ખવડાવવું છે.
આ દવા વાળું હોય નકર ફાઇનલ ખાઈ જાવ,
ના, આપણે લઈ લે. હાલો, વાડીએ લઈ લ્યો, ધોઈ નાખશું.
ધોઈ નાખશો પછી ખાઈ જાવ.
હા હા, પાકું.
પાકું ને?
હાલો,
હાલો લઈ લો.
ઢોકરાના પાંદ
ઢોકરાના પાન કહેવાય.
એમ કહેતા હોય બધા, ભગત કહેતા હોય, ભગત.
નારાયણ બાપા,
ભગવાનને આ પ્રસાદ ચડે પાનનો.
મેં ક્યાં ના પાડી?
ખાસ એટલે ખાસ, આ ભગવાન માટે તો વધારે પ્રિય.
હું હાથ પાડું બધું.
ઢોકળા, અળવીના ઢોકળા. શેના?
ભગવાનના પાન.
અળવીના ઢોકળા. ભગવાનના પાન નહીં, ભગવાનના ઢોકળા, પ્રસાદના ઢોકળા. આ પાનને ધોઈ, સાફ કરી, ચણાના લોટમાં મસાલો નાખી, પછી લગાવી અને મસ્ત પછી આમ રોલ કરી, કટ કરી, કુકરમાં બાફી નાખવાના.
ઢોકળા કરીએ એમ.
ઢોકળા કરી.
ચણાના લોટના મસાલામાં શું શું નાખવાનું આપણે?
ચટણી મીઠું હળદર તો નાખવાનું જ, મરચું મીઠું
એમ નહીં, ઓલો શું કહેવાય, આપણે ઓલું ના કરીએ, મસાલો બનાવીએ બટેટા વડાનો,
એવું ન નાખ.
એવું ન હોય?
ચણાનો લોટ હોય ને રાબડું થોડુંક ઘાટું એવું, મીઠું ચટણી હળદર
પછી
બસ. અને ફાઇનલ તમારે તીખું ખાવું હોય તો આદુ મરચાંની પેસ્ટ.
એમ નહીં, આનું પપોડું વારીએ આપણે તો ખુલી ના જાય ઢોકળા અંદર ભર્યા પછી માલ.
થોડોક ઘાટું રાખવાનું હોય, જાડો આમ લોટ પાથરી પછી આમ રોલ વાર દેવાનો.
પછી રોલને બાંધવાનો છે નાથી તો
બાંધવાનું ના હોય, બાંધવું હોય તો બાંધે દોરાથી, પણ નકર ના હોય, એમને આમ ચોટી જ જાય, ચીપકાઈ જાય.
ચીપકાઈ જાય.
પછી એમ કટ કરી નાખવાના. નહીં, આખે આખો રોલ હોય ને એને જ બાફવા મૂકી દે, બફાઈ જાય પછી કટ કરે.
નહીં, આપણે તો કોટકી ભગવાનનું હોય તો અહીંયા તો ડોહીમાં પાન જરાક કરે એવું હોય.
કટ કરી ઉતરી જઈને ચડી જઈને પછી જેને જેવી રીતે કરવા હોય એવી રીતે આપણે એમ કરે. પછી કટ કરીને પછી ગરમ તેલ કરીને ઉપર વઘાર કરવાનો ને પછી એનો સ્વાદ આવે સુપર. તો આપણને ભાવતા નથી.
<laughs> અહીં તો ખાઈ જાવ પ્રસાદમાં તો.
નો નો, પ્રસાદ કહેવાય ને, પ્રસાદનો ઇનકાર નહીં કરવાનો, ખાઈ જ જવાનું.
એટલે
પાંદે
હાલો, આ કેળ આવી કે નહીં? આપણે કેળની રોજ રાજકોટ
ઓલું કેળનું કહેતી હતી તો પાંદે લટકાવી અહીં મને.
આપણે રોજ વાતો કરીએ કેળ બાપાને વાં રાજકોટ, તો અહીંયા બાપાની આવી કે નહીં?
હા, આપણા બાપાની કેળ, કેળ આવી ગયા શું એમાં?
આવી
આ કેળ આવી ગયા, આવી ગયા સાહેબ, કેળ હારી હારી હારી
આવ્યા? <laughs> હજી તો બબુડાક છે,
છે ને આપણે પ્રસાદ માટે હો પહેલા આર્યા છે ને.
મોટા થવા દ્યો હજી, બિચારા નાનું નાનું છે.
એમ ને આ તો તમે કહેતા હતા ને એટલે કેળ કેળ આવી ગયા, આવે જ છે.
એટલે આપણે આવે હે અહીંયા. અને જો આપણને કેળમાં ભાન નથી પડતી કાંઈ, તો એક વસ્તુ જોઈ, વાં ઓલી કેળ આવી ગઈ હતી, કેળા નીચે નમી ગઈ હતી.
લૂમ નીચે નમી ગઈ હતી અને અહીંયા ફાઇનલ જમ નીચે નમી ગઈ.
આમાં જો, એટલે આ એક તો પાકું છે.
જ્યાં આપણે આ ડૂચો છે બાકી જો નમી ગઈ, એટલે કે ઈ એક પાકું કે કેળા આવે
હા, કેળા આવે એટલે નમી જ જતી છે.
નમી જ જતી હશે હશે, ખબર નથી.
હશે હો, ખબર નથી આપણને.
બીજી આમ છે કે દેખાતી તો નથી,
બસ હવે પછી કઈ હું બે કેળમાં તો કઈ હું કેળા કેળા હોય.
હજી પણ નાની છે એટલે.
લીંબુડી લીંબુડી લીંબુ આવી બસ.
આ તારા હાટમાં કાંધું રાખ્યું.
ક્યાં?
ધૂળ વીણવા.
આ તો ધૂળ છે, આમાં તો વીણાઈ ગયું.
વીણાઈ ગઈ?
ના, આ રહ્યું ઢાકેલું. જો, શું એમાંથી ડાખરી બીડી પીવીશ?
મને હે ને
કડવી લાગે હવે, પેલા જેવી ના હોય, કડસી હોય.
પેલા નાના હતા ને
મને ખબર છે, નાના હતા ત્યારે ખાતા.
ખાતા હે ને, અહીં મને બેહવા જ ના દેતા ધૂળના ઢગલા.
કા?
આ ગોતીને ખાધે રાખતો. આ મીઠી બહુ લાગે.
હવે પેલા જેવી મીઠી ના લાગે, કડસી લાગે.
આ બીબડી હે ને, બીબડી.
હા.
બીબડી બહુ મીઠી લાગે.
કઈ બીબડી?
હવે દાણો થઈ ગયો આમાં.
એ નહીં, જો હું તમને બીબડી બતાવું. આવી બીબડી હલી.
હા, એ પણ આ અટાણે ના હાલે.
ચાલો, એ જરાક પોચી હોય
આ જે માં માંડવી નીકળી હોય ને, હવે આને 15 દી, આને 15 દી થઈ ગયા.
ત્યારે પોચી હોય એટલે એ તઈ મીઠી હોય.
ખાધે રાખતા ને એટલે અહીં બેહવા જ ના દે.
કાંધું તો વીણવાનું છે. જો આ રહ્યું હાઈ ક્લાસ ઢાકેલું છે.
હજી એટલું હે ઢાકેલું,
જો દોડવાન દાણા દેખાય જ છે.
એટલું વીણવાનું જ છે હજી.
આ રહ્યું જો,
ભલે રહ્યું ઉચકાઈમાં.
આ ઓલું થઈ જાય ને ઠારનું પછી.
પછી ઓલા ઢાકેલું ઓલા કૂતરા વીખી નાખે. ગાડું
આપણો દેશી જુગાડ.
ગાડું
હા, ગાડું. હા, અવાજ આવ્યો
આવત તો આવે ને, ખેતર છે આ.
આપણે થાળીનો જોઈએ લટકે, એટલે મારું ધ્યાન સીધું અહીંયા ગયું.
માંડવી વાવી તે દીની થારી એમને એમ છે.
હા, મારું ધ્યાનમાં અવાજ આવ્યો અહીંયા ગયું.
મારું ધ્યાન ગયું ગાડે.
ગાડું ગાડું નથી, રોજ રોજ ગાડું જ કીએ. ટ્રેક્ટરનું ટ્રોલી છે, ટ્રોલી, ટ્રેક્ટરનું ઠાઠું છે ને,
ખબર નહીં.
મને બધી ખબર હોય. જો મિત્રો, આપણે ટ્રેક્ટર, હવે કોઈ પાસે ગાડા તો છે નહીં, ટ્રેક્ટર આવી ગયા, એમ બેસીને ટ્રેક્ટર હાંકવાનું.
અહીંયા
નીચે
અહીંયા
તો ઉપર બેસવાનું.
મને શું ખબર,
પેલા હું બેસી જાઉં, હાંકવા માંડું ટ્રેક્ટર.
તું કે હું હાકું હાઈથે વાં ધક્કો મારું થાય.
પાછળ ધક્કો ના મારે, આગળ જૂતી જવાય અહીંયા બળદની જેમ.
હાલ તું જૂતી જા, હાલ હાલ તો.
નહીં તમે, હું તો હકાવતી હોઉં, મને આવડે, મને હકાવતા આવડે, આવડે હકાવતા. જો આ છે ને
એ શું છે?
બ્રેક,
એને બ્રેક કહેવાય?
તો શું કહેવાય? હાલો, બેસી ગયા. ડ્રાઇવિંગ.
ક્યાં આગળ એન્જિન?
એન્જિન નથી, હેન્ડલ નથી, હેન્ડલ વગરનું ટ્રેક્ટર, ખાલી બ્રેક વાળું.
બ્રેક ને શું કરવી, એન્જિન નથી તો?
બ્રેક તો જોઈને ગમે ત્યાં ક્યાંય ફસાણા હોય તો આ બ્રેક મારી, ભલે ને અહીંયા નહીં હોય.
હાલ તું બેઠી રહે, હું જાઉં.
હા, જાઓ. જો જો સરપની માછલી
હરફની માહિતી, એ હરફની માહિતી લેજો જાય.
જો જાય. હા, જો દેખાણી, એ સ્ટોપ થઈ ગઈ.
પૂંછડી પકડું?
નો નો નો, એને જવા દે બિચારી, ભલે ને એની રીતે વહી જાય.
એ ક્યાં જાહે?
અહીંયા તો ઘર હોય.
જાહે ક્યાં પણ?
એ આમ ઓલી બાજુ એ વહી ગઈ. જો મોટર ચાલુ છે સાહેબ.
યસ.
આપણે કૂવો, ભાઈની વાડીનો કૂવો જોઈએ આપણે. પાણી કબૂતર છે અત્યારે તો.
30-35 ફૂટ વયા ગયા.
પાણી એકદમ નીચે વહી ગયું કા?
હવે તો જાય ને પછી હવે કપાસ ને પછી પિત્ત થવા માંડ્યા ને શિયાળુ પિત્ત વાવવાના ચાલુ થઈ ગયા ને.
હા, અહીંયા પાણી ચાલુ જ છે જો ભીનું. આ બધું ટાંકામાં જતું હોય છે કા?
ના, આ પાણી જાય વાં ભાડે જાય,
તો આ પાછળ બાજુની વાડીમાં,
પાછળ જાય.
બાજુની વાડીમાં જો અહીંથી ટીપા પડે ને એટલે ચાલુ મોટર છે. એક અહીંયા ટીપા પડે,
એ ટાંકામાં જાય નળી.
પણ એ તો ઓલું હોય ને એરનું.
એ નળી પાવર જાય ને તો વાંધો ન આવે. લાંબુ રન થઈ ગયું હોય ને એટલે પાવર જાય તો પછી વાંધો ના આવે.
હા,
એર અહીંથી લઈ લઈએ ને થોડુંક ડિલિવરી એકનું પાણી હોય, જાજુ પાણી ના નીકળતું હોય. ઘૂઘા બોલે અંદર, જો ઘૂઘા.
એ તો મેં તો જોયા ઘૂઘા.
પછી આમાં ચામાચીડિયા આવશે.
શું આવે? ચામાચીડિયા,
ચામાચીડિયા, ઓલા ચીપા ચીપા
સીપા કહેવાય, સીપા
ઉનાળામાં
ઉનાળામાં. સારું હાલો આગળ. કુવા ને કુવે લટકતું રહેવું. ચા પાઇપ રાખવાનો દેશી જુગાડ. કેમ બાકી? પાઇપ પાઇપ આમ વળાંક વારવાનો, ટર્ન.
વારવાનો. આમાં કઈ સ્ટેરિંગ તો ના હોય ભાઈ, આમાં સ્ટેરિંગ તો ના હોય.
આમાં સ્ટેરિંગ થોડું હોય. આને જો આવી રીતે ખોડી દે એટલે વળી જાય. દેશી જુગાડ આવ્યો સાહેબ. જો વ્હાઈટ કોન ડીશ ને થારીને ગમે લટકાવી દેવાનું, ઢન ઢન અવાજ આવ્યા રાખે.
પાછો અવાજ તો આવ્યો નહીં. આવ્યો. અહીંથી જો પાણી જાય છે આપણે બાજુની વાડીમાં, બાજુનો કપાસ એને સરસ લીલું છે સાહેબ.
High class.
અહીંથી જો મસ્ત દેખાય કૂવો, સરસ. આપણા ઘૂઘા અંદર. આ કેટલો? 80, 90, 100 ફૂટ.
115.
યસ.
115.
ઓકે. આ ઓલો કેવો રસો નીચે ન જાય એના માટે છે ને. આ એનું સ્ટેન્ડ.
એનું ચાપડો માર્યો હોય.
બે આડા ઓલા કરી. કૂવો, વાડીએ કૂવો તો જરૂરી છે. ડાર તમે ગમે એટલા કરાવો, એક કૂવો તો જોઈ કાં સાહેબ?
કૂવા વગર નકામું.
તમે ડારમાં એ તો કેટલું પાણી આવે, કૂવામાં બધી બાજુથી આવતું હોય.
કૂવામાં બધી બાજુ કરતાં કૂવામાં તમારે ડારમાં હાવ થઈ રહી એટલે ગયું એટલે ગયું. આપણે તો આપણા ડારમાં તો એવું થાય, પણ આમાં તમારે ઉનાળે એક કલાકનો ઉલારો કાઢવો હોય તો નીકળે.
ગયું એટલે ગયું. અને નીકળે.